વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતય. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, જેને મરણનું સૂતક આવેલું હોય તો સૂતક પૂર્ણ થઈ ગયા બાદ તેણે મુંડન કરાવવું જરૂરી છે? શું એ સંબંધમાં શાસ્ત્રોમાં કંઈક નિર્ણય થયો છે? ત્યારે અમે એને કહ્યું કે હા, સ્મૃતિ સમુચ્ચય નામના ગ્રંથમાં તથા ક્ષૌર આદર્શ ગ્રંથમાં આ સંબંધમાં નિર્ણય થયો છે. ત્યાં નિર્ણય એવો છે કે વપનમ યો ન કુર્તે સૂતકે દસમે અહની મૃતો વા પિતરતસ્યા મજ્જંતી નરકેશઃ. અર્થાત કે જેને મરણ સૂતક આવેલું હોય એ મરણ સૂતક પૂર્ણ થઈ ગયા બાદ દસમે દિવસે જે મુંડન નથી કરાવતો તો તેવો મનુષ્ય પોતાના પિતરો સાથે, અર્થાત કે મૃત્યુ પામેલા પિતરો સાથે નરકમાં જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે અતિશય નજીકના સંબંધીઓ છે અને એ નજીકના સંબંધીઓ જેને મરણનું સૂતક આવેલું છે, એ સૂતક પૂર્ણ થઈ ગયા બાદ શિખા રહિત મુંડન નથી કરાવતો તો એ પોતાના મૃત પિતરોની સાથે ઘોર નરકની અંદર જાય છે. આ પ્રમાણે સ્મૃતિ સમુચ્ચય નામના ગ્રંથમાં તથા ક્ષૌર આદર્શ ગ્રંથમાં કહેવાયું છે. માટે જે અતિશય નજીકના સંબંધીઓ છે એ લોકોએ તો પોતાના પિતરોની પછાડી સૂતક પૂર્ણ થઈ ગયા બાદ મુંડન અવશ્ય કરાવવાનું છે. દૂરના સંબંધી હોય તો એ મુંડન ન કરાવે તો ચાલે, એ પોતાના કેસ કપાવે અથવા તો નખ કપાવી દે તો એના દ્વારા એ સૂતક પૂર્ણ થઈ જાય છે. પરંતુ જે અતિશય નજીકના સંબંધીઓ છે તેઓએ તો મરણના સૂતકમાં માથાના વાળ કપાવી દેવાના છે, પરંતુ શિખાનું છેદન નથી કરાવવાનું. આ ખાસ ધ્યાન રાખવાનું છે. માતાઓ અને બહેનો હોય તેઓએ પણ સૂતક કાઢવાનું છે. એ લોકોએ સૂતકની અંદર પોતાના નખો છે એનું કર્તન કરવાનું છે અને પોતાના માથાના વાળ હોય એ વાળ બે અંગળ કઢાવી નાખવાના છે. આ પ્રમાણે એઓએ પણ સૂતક કાઢવાનું છે એવું વિધાન શાસ્ત્રોકારોએ નક્કી કરેલું છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને પોતાના પિતરો મૃત્યુ પામે અને જે અતિશય નજીકના સંબંધી છે એ લોકોએ તો મુંડન સહિત સૂતક કાઢવાનો છે. આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.